સરકારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી દીકરીઓને તમામ તકો મળે તેવા પ્રયાસ છેલ્લા 2 દાયકાથી ચાલી રહ્યા છે. ઉડાન જુનિયર દ્વારા સતત ચોથા વર્ષે શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળાની દીકરીઓ માટે રાસ ગરબાનું આયોજન ઇસ્કોન ક્લબના એમ્બિશન હોલ ખાતે કરવામાં આવ્યું હતું. ઉડાન જુનિયરના પ્રયાસને પ્રોત્સાહિત કરવા ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, શ્રી બી.પી. જાગાણી, શ્રી પી.કે. મોરડિયા અને અન્ય સ્વનિર્ભર શાળાઓના સંચાલકોએ હાજરી આપી હતી. ઉપસ્થિતોનું સ્વાગત શ્રી ભરતભાઈ નાકરાણીએ કર્યું હતું. ટ્રેડિશનલ વસ્ત્રમાં સજ્જ ધોરણ 4થી 8માં અભ્યાસ કરતી 400 દીકરીઓએ રાસ ગરબાની મોજ માણી હતી. કાર્યક્રમ વિશેની માહિતી શ્રીમતી ટ્વિંકલ નાકરાણીએ આપી હતી. આ ઉપરાંત ધારાસભ્ય શ્રી વાઘાણીએ ઉડાન જુનિયરનો પ્રયાસ બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા.
બહારની સાઈડમાં ધોરણ 8.
સાતમું અને આઠમું ધોરણની દીકરીઓ ત્રણ સર્કલ બનાવીને થોડાક નજીક જતા રહો બેટા, એ નજીક જઈ શકે. આ બાજુ દીકરીઓને જગ્યા મળે.
રહેવાનું છે, એ ખાસ ધ્યાન રાખવું. નિર્ણાયક શ્રીઓ પણ આપણી વચ્ચે જ છે.
સ્કૂલ નંબર 69 અને 70ની લગભગ 300 જેટલી દીકરીઓ તથા પ્રજ્ઞાબેન ગાંધી દ્વારા સંચાલિત વંચિતોના વાણોદર બાળવાડી સંસ્થાની લગભગ 70થી 80 જેટલી દીકરીઓ, આ દરેક દીકરીઓ માટે ઉડાન જુનિયર દ્વારા છેલ્લા 4 વર્ષથી કોઈક સારી જગ્યાએ એક દિવસીય પ્રી નવરાત્રિ ગરબાનું અમે આયોજન કરતા આવ્યા છે, જેમાં આ ભાગ લેનાર લગભગ 400 જેટલી દરેક દીકરીને રોજિંદા જીવનમાં ઉપયોગી થાય તેવી કોઈક વસ્તુ અમે લોકો ગિફ્ટમાં આપીએ છીએ. સાથે સારા ફૂડ પેકેટની અમે લોકો વ્યવસ્થા કરીએ છીએ અને તે સિવાય લગભગ 50એક જેટલા ઇનામો કે જેની કિંમત રૂપિયા 500થી વધારેની હોય છે, તે પણ અમે લોકો જીતનાર દીકરીઓને ઇનામ તરીકે આપીએ છીએ. અને આ રીતે ઉડાન જુનિયર એક સફળ પ્રયાસ છેલ્લા 4 વર્ષથી કરી આવીએ છીએ કે જ્યાંથી આ કોર્પોરેશન સંચાલિત શાળાની દીકરીઓને સારા માહોલની અંદર ગરબા રમવાનો એ લોકોને અવસર પ્રાપ્ત થઈ શકે ને એના માટે દરેક તરફથી મળતા સહકાર અને યોગદાન બદલ ઉડાન જુનિયર દિલથી દરેકનો આભાર વ્યક્ત કરે છે.